નમસ્કાર મિત્રો, law information ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા કાયદાના ટોપિક પર સમજીશું અને કાયદો જાણીશું. તો જાણો જામીન વિશે સંપૂર્ણ માહિતી. જામીન શું છે? જામીનપાત્ર અને બિનજામીનપાત્ર ગુનાઓ એટલે શું? જામીન કેવી રીતે મળે છે? શું જામીન આપતી વખતે રોકડા પૈસા ભરવા પડે છે? કોઈ અપરાધની કાર્યવાહી અથવા સુનાવણી દરમિયાન ધરપકડ થયેલ આરોપીને કેટલીક શરતો પર છોડી શકાય છે, જેને જામીન કહે છે. જામીનની જવાબદારી કાં તો વ્યક્તિ પોતે લે છે અથવા કોઈ અન્ય વ્યક્તિ લે છે. જામીનપાત્ર અને બિનજામીનપાત્ર ગુનાઓ એટલે શું? જામીનપાત્ર ગુના એટલે તેવા ગુના કે જેને કાયદાએ જામીન લઈ શકાય તેવા જાહેર કર્યા છે. બિનજામીનપાત્ર ગુના એટલે જેમાં જામીન ન લઈ શકાય તેવા અન્ય ગુના. જામીનપાત્ર ગુનાઓ અને બિનજામીનપાત્ર ગુનાઓ વચ્ચે શું તફાવત છે? જામીનપાત્ર ગુનો જામીન પર છૂટવાનો આરોપીનો અધિકાર છે. આવા ગુનામાં પોલીસ આરોપીને જામીન પર મુક્ત કરી શકે છે. બિનજામીનપાત્ર ગુનો આરોપીને જામીન પર છોડવો કે કેમ તે અદાલતની વિવેકબુદ્ધિની સત્તાને આધીન છે. આવા ગુનામાં પોલીસને આરોપીને જામીન પર મુક્ત કરવાની સત્તા હોતી નથી. કયા કયા ગુના જામીન લાયક છે અને કયા કયા બિનજામીન લાયક, આ અંગેની યાદી ફોજદારી કાર્યવાહી સંહિતા 1973 અને અન્ય કાયદાઓમાં આપવામાં આવેલ છે. જામીન કેવી રીતે મળે છે? જે ગુનામાં જામીન પર છોડી શકાય છે તેને માટે જામીન મળવા તે આરોપીનો અધિકાર છે. જામીન માટે જામીનપત્ર પર હસ્તાક્ષર કરવાના હોય છે. આની સાથે કોઈ વ્યક્તિના જામીન પણ જરૂરી છે. કેટલાક ગુના એવા છે જેમાં પોલીસે જામીન આપવા જ પડે છે. શું જામીન રદ્દ પણ થઈ શકે છે? હા, જામીન પર છૂટી ગયા પછી સાક્ષીને ડરાવી, ધમકાવી અથવા લલચાવી અથવા પુરાવાઓ સાથે છેડછાડ કરવામાં આવે તો, જામીનની શરતોનો ભંગ થાય તો જામીન રદ થઈ શકે છે. યાદ રાખો, જામીન પર છૂટવાનો અર્થ છૂટી જવું નથી. જામીનની અરજીમાં શું શું લખવાનું હોય છે? નામ તથા ધરપકડની તારીખ, કયા ગુના માટે ધરપકડ કરવામાં આવી, સરનામું, ત્યાં કેટલા વર્ષથી રહો છો, કુટુંબનું સંક્ષિપ્ત વિવરણ, મકાન પોતાનું છે કે ભાડાનું કે પિતાનું, ટૂંકમાં વિવરણ, ક્યાં કામ કરો છો, કેટલા વર્ષથી, શું આ પહેલા આપની ધરપકડ કરવામાં આવી હતી? ત્યારે જ લખો જ્યારે તે સાચું હોય.
લખો કે તમે આ ગુનો નથી કર્યો, ત્યારે લખો જો સાચું હોય. મારી આ પ્રાર્થના છે કે મને જામીન પર છોડવામાં આવે. તમારા અંગે કોઈ જાણકારી આપવા ઈચ્છો તો આપી શકો છો. જેમ કે હું જે તે જગ્યાઓ સમુદાયનો રહેવાસી છું, સમુદાય સ્થાનના લોકો મને જાણે છે અને તેથી મારી ભાગી જવાની આશંકા નથી. જામીનની અરજી કોને આપવામાં આવે છે? ધરપકડના પ્રથમ દિવસે અદાલતમાં હાજર કરવાના દિવસે મેજિસ્ટ્રેટ જજ સાહેબને એક સાદા કાગળ પર લખીને આપવાની હોય છે. આગોતરા જામીન એટલે શું? જ્યારે કોઈ વ્યક્તિને એવી શંકા હોય કે તેની કોઈ બિનજામીન ગુનામાં ધરપકડ થઈ શકે છે, તો કાયદામાં તેને સગવડ આપી છે કે તે સેશન્સ કોર્ટ અથવા ઉચ્ચ ન્યાયાલયમાં આગોતરા જામીન માટે અરજી આપી શકે છે. એટલે કે ધરપકડની સ્થિતિમાં તરત જ જામીન પર છોડી મૂકવામાં આવે. આગોતરા જામીન માટે અરજી ક્યાં આપવાની હોય છે? સેશન્સ કોર્ટ અથવા ઉચ્ચ ન્યાયાલયમાં. આના માટે કઈ શરતો હોય છે? પોલીસ જ્યારે અને જ્યાં પૂછપરછ માટે બોલાવે ત્યારે હાજર રહેવું. સાક્ષીઓને ડરાવવા, ધમકાવવા, લાલચ આપવી નહીં. ન્યાયાલયની રજા મંજૂરી વગર દેશની બહાર ન જવું વગેરે. જામીન લાયક ગુનાઓની જામીન ક્યાંથી મળે છે? આવા જ નવા નવા કાયદાઓ જાણવા માટે હમણાં જ law information ગુજરાતી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.